Ahmedabad માં આવતીકાલથી પ્રારંભ થશે ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024. રાજ્યમાં વાંચન અને સાહિત્યના સુયોગ્ય પ્રસાર થકી આવનારી પેઢી બૌદ્ધિક રીતે સક્ષમ બને અને સશક્ત સમાજનું નિર્માણ થાય તેવા ઉમદા આશયથી રાજ્યના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં વાંચે Gujarat અભિયાનનો પ્રારંભ કર્યો હતો, જે અંતર્ગત Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા 12 વર્ષથી Ahmedabad નેશનલ બુક ફેર નામથી રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં યોજાયેલા Ahmedabad નેશનલ બુક ફેરના તમામ સંસ્કરણો Ahmedabad સહિત રાજ્યભરના પુસ્તક રસિકો અને સાહિત્ય પ્રેમીઓ માટે એક અનેરો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. આ સમગ્ર આયોજન અંગે મેયર સુશ્રી પ્રતિભા જૈન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, એનબીટીના પ્રતિનિધિ અમિતકુમાર સિંઘ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ વધુ વિગતો આપી હતી. હેરિટેજ સિટી Ahmedabad ને સાહિત્ય અને પુસ્તક પ્રકાશન ક્ષેત્રે વિશ્વ ફલક પર પહોંચાડવાના ઉદ્દેશ સાથે વાંચે Gujarat 2.0 અંતર્ગત આગામી તારીખ 30 એટલે કે આવતીકાલથી રિવરફ્રન્ટના ઇવેન્ટ સેન્ટર ખાતે Ahmedabad ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad નેશનલ બુક ફેર હવે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્વરૂપમાં ધારણ કરીને પહેલી વખત Ahmedabad માં ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ વિશ્વ સાહિત્યનું સરનામું બનશે.
વિશ્વના સૌથી મોટા વાંચન અભિયાન વાંચે Gujarat ની પરંપરાને આગળ ધપાવતા વિશ્વના સૌથી મોટા નવી દિલ્હી ખાતે આયોજિત વર્લ્ડ બુક ફેર 2024ના આયોજકો તથા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પુસ્તક મેળા અને તેની સાથે આવનાર જ્ઞાન, વિજ્ઞાન અને કલા સંસ્કૃતિના ઉત્સવને Ahmedabad શહેરમાં ખૂબ જ ઉમળકાભેર આયોજન કરી દેશના યુવાનો અને વડીલોને પુસ્તક પ્રેમ સાથે જોડવાનું આયોજન કરવામાં આવેલ છે. નેશનલ બુક ટ્રસ્ટ ભારત અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વચ્ચેની ભાગીદારી Ahmedabad નેશનલ બુક ફેરના છેલ્લા 12 વર્ષના અદ્ભુત વારસાને આગળ ધપાવતું નવું પાનું ખોલે છે, કારણ કે તે હવે આ Ahmedabad આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળો તરીકે વિકસી Ahmedabad શહેરની અસ્મિતાને વધુ પ્રબળ અને પ્રખ્યાત બનાવવા જઈ રહ્યા છીએ.
આ સમગ્ર આયોજનમાં 100થી વધુ સાહિત્યના કાર્યક્રમો, 300થી વધુ પ્રકાશકો સ્ટોલ સહિત 1000થી વધુ પ્રકાશકોના પુસ્તકો સાથે Ahmedabad International Book Festival Gujarat સહિત દેશભરના પુસ્તક રસિકો અને સાહિત્ય પ્રેમીઓ માટે સાહિત્યનું સરનામું સાબિત થશે. પુસ્તકોના રસથાળની સાથે સાથે Ahmedabad ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલની મુલાકાતીઓ માટે લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા, રંગમંચ, અભિકલ્પ સહિતના આકર્ષણો પણ ઉપલબ્ધ થશે. Ahmedabad ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં Spain, Sri Lanka, Poland, Denmark, Scotland, Singapore, UAE જેવા દેશોના વક્તાઓ તથા પ્રખ્યાત ગુજરાતી લેખક શ્રોતાગણોનું માર્ગદર્શન કરશે, જેમાં પદ્મશ્રી રઘુવીર ચૌધરી, પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, પદ્મશ્રી જગદીશ ત્રિવેદી, પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ, મોનિકા હલાન, રામ મોરી, ઈવી રામકિશન, સૌરભ બજાજ, વિલિયમ્સ ડેલમિરિયા, ગિલીમોર, રોઝડ માર્ટિન, મોનિકા કોવાલોસ્કો જેવા આંતરરાષ્ટ્રીય લેખકો, સાહિત્યકારોના વિશેષ સેમિનારો અહીંયા યોજાનાર છે. Ahmedabad ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલના તમામ મુલાકાતીઓ માટે પ્રવેશ નિઃશુલ્ક છે, માત્ર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.